પૂર્વ કચ્છ પોલીસ દ્વારા જિલ્લામાં ડ્રગ્સના દૂષણને નાથવા માટે No Drugs in East Kutch ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત પોલીસ દ્વારા વિવિધ સ્થળોએ તપાસ કરીને પોસ્ત ડોડાથી માંડી મોંઘેરા હેરોઇન, કોકેઇન સહિતના ડ્રગ્સ ઝડપી પાડવામાં આવે છે. ત્યારે આજે એસપી સાગર બાગમારની હાજરીમાં 1 કરોડના ડ્રગ્સનો નાશ કરવામાં આવ્યો હતો. લાકડિયા પોલીસ મથક વિસ્તારમાં આવેલ સૌરાષ્ટ્ર એન્વાયરો પ્રાઇવેટ પ્રોજેક્ટ કંપનીમાં કાર્યવાહી કરાઈ હતી. પૂર્વ કચ્છના પાંચ પોલીસ મથકે નોંધાયેલા એનડીપીએસના 27 ગુનામાં કબજે કરાયેલ નાર્કોટિક્સ મુદ્દામાલનો નિકાલ કરાયો હતો, જેમાં ગાંજો, ડ્રગ્સ, કોકેન, હેરોઇન, મેફેડ્રોન સહિતનો મુદ્દામાલ સામેલ હતો. 1 કરોડની કિંમતના ડ્રગ્સને ધગધગતી ભઠ્ઠીમાં સળગાવી દેવામાં આવ્યું હતું. આ સમયે ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક, એસઓજી પીઆઈ, લાકડિયા પીઆઈ તેમજ પોલીસ સ્ટાફ જોડાયો હતો. ઉલ્લેખનીય છે કે ગત 25મી જુલાઈના ગુજરાત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કચ્છમાં આવ્યા હતા, ત્યારે તેઓની હાજરીમાં 875 કરોડના ડ્રગ્સનો નાશ કરવામાં આવ્યો હતો, જેના એક મહિના બાદ પૂર્વ કચ્છ પોલીસે ફરી એક જ કંપનીમાં 1 કરોડના ડ્રગ્સને રાખમાં ફેરવી દીધું છે.